નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર 4 છે મારી વાર્તા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 3ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશન છે તેમના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશનની PDF જોઈતી હોય અથવા તો એની બુક જોઈતી હોય તો લિંક તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સાથે સાથે અહીંયા કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે, જેના ઉપર તમે ફોન કરી અને વધારે જાણકારી મેળવી શકો છો, અથવા તો આ PDF જે છે તમને એપ્લિકેશન પર પણ મળી જશે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 4 મારી વાર્તા. તો અહીંયા તમે જોશો તો કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. ચાલો, તો અહીંયા વાર્તાનું નામ આપણને આપેલું છે નાના માણસોની મોટી ભેટ. કોની પાસેથી સાંભળી? તો કે દાદીમા પાસેથી. ચાલો તો જોઈએ આપણે સરસ મજાની વાર્તા. એક અત્યંત પૈસાદાર પરિવારના એકના એક દીકરાના લગ્ન હતા. એકમાત્ર સંતાન હોવાથી દીકરાના માતા પિતાએ ધામધૂમથી લગ્ન ઉજવવાનું નક્કી કરેલું. લગ્નમાં સામેલ થનાર તમામ લોકોને કંઈક ભેટ આપવી એવું નક્કી થયું. એક દિવસ પતિ પત્ની બંને સાથે બેસીને કોને કોને શું ભેટ આપવી એની ચર્ચા કરી રહ્યા હતા. લાંબી ચર્ચાના અંતે એવું નક્કી થયું કે લગ્નમાં આવનાર તમામ સ્ત્રીઓને એક સાડી અને તમામ પુરુષોને એક સૂટ ભેટમાં આપવું. મેનેજરને બોલાવીને આદેશ અપાયો કે લગ્નમાં આવનાર મહેમાનો માટે 500 સાડી અને 500 સૂટના કાપડનો ઓર્ડર આપી દો. મારા લાડકા દીકરાના લગ્ન છે એટલે સાડી અને સૂટ મોંઘામાં મોંઘા હોય એવા લેવાના છે, એમાં જરા પણ કંજુસાઈ ન કરતા. મેનેજર જતા હતા એટલામાં શેઠાણીએ એને અટકાવીને કહ્યું, તમે થોડી સાડી અને સૂટ સસ્તા હોય એવા પણ લેજો. શેઠે કહ્યું, કેમ એવું? શેઠાણીએ કહ્યું, ઘરના નોકરને જે ભેટ આપીશું એ બહુ મોંઘી આપવાની જરૂર નથી, એમને તો સસ્તી આપીએ તો પણ ચાલે. સાંજે સાડી અને સૂટના કાપડની ખરીદી કરવા માટે મેનેજર શહેરના એક અત્યંત આધુનિક શોરૂમ પર પહોંચ્યા. આ શોરૂમ શહેરનો સૌથી મોંઘો શોરૂમ હતો. મેનેજર અંદર પ્રવેશ્યા કે એનું ધ્યાન 4-5 જાણીતા ચહેરા ઉપર પડ્યું. આ બધા લોકો ઘરના નોકર હતા. મેનેજરને આશ્ચર્ય થયું કે નોકરો અહીં શું લેવા આવ્યા હશે?
એ તો એક બાજુ ઊભા ઊભા જોવા લાગ્યા. નોકરો સેલ્સમેનને કહી રહ્યા હતા, ભાઈ, અમારા શેઠના એકના એક દીકરાના લગ્ન છે. લગ્ન પ્રસંગે અમારે એમને ભેટ આપવી છે. અમને આવા સામાન્ય કપડાં ન બતાવો. તમારા શોરૂમમાં જે મોંઘામાં મોંઘા કપડાં હોય એ બતાવો. અમે બધાએ સાથે મળીને અમારા નાના શેઠને ભેટ આપવા માટે અમારા પગારમાંથી ઘણી બચત કરી છે, એટલે તમે ચિંતા ન કરતા. નોકરોની વાત સાંભળીને મેનેજરની આંખ ભીની થઈ ગઈ. તો વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે? તો મિત્રો, આપણે માણસોના હૃદય જોઈને નહીં પરંતુ એના હોદ્દા જોઈને ભેટ આપીએ છીએ. જો આપણને મોટા હોદ્દા પર બેઠેલા માણસોને નાની ભેટ આપવાથી શરમ આવતી હોય તો પછી મોટા હૃદયના માણસોને નાની ભેટ આપતા શરમ કેમ નથી આવતી? ત્યાર પછી વાર્તાનું ચિત્ર અહીંયા આપણને દોરવાનું કહ્યું છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે વાર્તામાં આપણે કહ્યું હતું કે જે શેઠ અને શેઠાણી છે તે બંને બેસી અને લગ્નમાં શું ભેટ આપવી તેની વાતો કરી રહ્યા છે. તો અહીંયા એ તમે જોઈ શકો છો કે નક્કી કરી રહ્યા છે કે એમાં મહેમાનોને શું શેઠ ગિફ્ટ આપવી એના વિશેની ચર્ચા જે છે તે આ ચિત્રની અંદર કરી રહ્યા છે. મિત્રો, ફરી મળીશું આપણે પ્રવૃત્તિ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF બંને મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપવામાં આવેલી છે, તો જરૂરથી આ તમામ પ્રવૃત્તિ છે તેનો અભ્યાસ કરી લેજો.